Junagadh જિલ્લાના Bhesan તાલુકાના ચણાકા ગામ એટલે પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીનું પૈતૃક ગામ. આ ગામમાં સ્વર્ગસ્થ વિજય રૂપાણીના સુરાપુરા તથા કુળદેવી બિરાજમાન છે. અહીં સ્વર્ગસ્થ વિજય રૂપાણી અને પરિવારજનો વર્ષમાં 2 થી 3 વખત આવતા હતા. વિજય રૂપાણી દ્વારા આ ગામના વિકાસમાં સિંહ ફાળો રહ્યો હોવાનું સામે આવ્યું છે અને જણાવવામાં આવ્યું છે. Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સ્વર્ગસ્થ વિજય રૂપાણીનું અવસાન થતાં ગામના લોકો પોતાના એક વડીલને ગુમાવ્યો હોય તેવી ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી.
શું નામ આપનું?
મારું નામ હરેશભાઈ રામાણી. હાલમાં હું ચણાકા ગામનો સરપંચ છું. અમારા ગામના વતની અને એમના પિતાજી, એમના દાદા અહીંયા અમારા ગામના જ વતની છે, અહીંયા જ રહેતા. અહીંયા નજીકમાં જ એના જૂના પૈતૃક મકાનો છે. અને વિજયભાઈનું આ ahmedabad ની અંદર જે પ્લેન દુર્ઘટનામાં અવસાન થયું એનાથી અમે ખૂબ દુઃખની લાગણી અનુભવીએ છીએ. અમારા ગામને જ્યારે પણ જરૂર પડી હોય ત્યારે વિજયભાઈએ ક્યારેય ના પાડી નથી. રસ્તાના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, વીજળીના પ્રશ્નો હોય, સ્કૂલના પ્રશ્નો હોય, શૈક્ષણિક કાર્ય હોય, દવાખાનામાં કોઈ પણ અમારા ગામનો rajkot અથવા ahmedabad ગયો હોય અને વિજયભાઈને ફોન થઈ જાય એટલે અમારે ક્યારેય મદદ ન કરી હોય એવું ક્યારેય બન્યું નથી. પાણીનો અમારે સૌથી મોટો પ્રશ્ન હતો. જ્યારે વિજયભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે ગામ લોકોએ અમને રજૂઆત કરી કે સાહેબ, આ પ્રશ્ન છે, પાણી અત્યારે અમારે 20-25 કિલોમીટરથી ફરીને આવે છે, જે અહીંયા પહોંચતું નથી. એમણે તાત્કાલિક પોતે કલેક્ટરને બોલાવી અને Bhesanથી અમને પાણીની સારામાં સારી સુવિધા કરી આપેલ છે. 8-10 વર્ષથી અમારા ગામમાં પાણીની ખૂબ સારી સુવિધા છે. આ બધું વિજયભાઈના કારણે છે. અમારું ગામ અમારા જ પરિવારનો એક સભ્ય ગુમાવ્યો હોય એવી દુઃખની લાગણી અનુભવે છે. અને આ જે અમારા ગામને જે ખોટ પડી છે એ અમારું ગામ ક્યારેય ભરપાઈ કરી શકશે નહીં.
તમારા નામથી શું નામ તમારું?
નારાયણભાઈ હીરાભાઈ રામાણી.
નારાયણ બાપા, વિજયભાઈ એટલે તમે ભણતા શું છે યાદી? આજે વિજયભાઈ તમારી વચ્ચે નથી રહ્યા.
વિજયભાઈ છે ને, અમે સાથે બે ભણતા અને એ છૂટા થયા rajkot, તો એને એમ કહેતા ગયા હતા કે કામ કરો તો ગામના કામ કરજો અને સારું કરજો. એટલે અમે ગામના કામ કરીએ છીએ. અને હું અટાણે મોટો માણસ નથી, નાનો માણસ હોઉં અને બીજું કાંઈ લાંબુ કાંઈ કરતો નથી.
દાદા, વિજયભાઈ આવ્યા હતા, તમે એને કઈક વીજલો એવું કીધું હતું પીએસઆઈ ને, શું છે એ વાત?
એ પીએસઆઈ વખતમાં વિજયભાઈ આવ્યા હતા તો એને ભેગું માણસો હતા તો એ મેં એને મારા ભૂલથી એમ કહેવાય ગયું કે વીજલો ક્યાં ગયો વીજલો, કે વીજલો વીજલો કયો માં વિજયભાઈ કયો. એટલે પછી મેં વિજયભાઈ કીધો, એટલે એને કીધું thank you, કે thank you.
આજે વિજયભાઈ તમારી વચ્ચે નથી, કેવું દુઃખ છે દાદા? શું કેવું?
એટલે અતિ દુઃખ થયું, કારણ કે મોટા માણસો આ અમારો ભાઈનો દીકરો એ ભાઈ છે, છોકરો છે અમારો સરપંચ અમારો છોકરો છે.
હે ભાઈ.
ahmedabad ખાતે સર્જાયેલા એર ઇન્ડિયા પ્લેન